તો આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે કેવી રીતે કોઈ પણ મોબાઈલની અંદર જે પેટર્ન લોક હોય છે તે તમે કેવી રીતે સ્ક્રીન લોક ઉપર લગાવી શકશો. હા મિત્રો, જો તમારા મોબાઈલમાં કોઈ પણ જાતનું લોક ન હોય અને તમે પેટર્ન લોક લગાવવા માંગતા હો તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે. મોબાઈલ ઉપર પેટર્ન લોક લગાવવા માટે આપણે સૌપ્રથમ મોબાઈલની જે સેટિંગ છે તેને આપણે ઓપન કરી લેશું. તમે મોબાઈલની સેટિંગને ઓપન કરશો એટલે કંઈક આ રીતની આવી જશે. બધા મોબાઈલની મિત્રો સેમ જ સેટિંગ હોય છે, સેમ જ ઓપ્શન તમને મળી જશે. ત્યાર પછી આપણે અહીંથી નીચે થોડોક સ્ક્રોલ ડાઉન કરીશું એટલે તમને અહીંથી એક ઓપ્શન મળી જશે સ્ક્રીન લોકનું. કંઈક આ રીતે આ જે સ્ક્રીન લોકનું ઓપ્શન છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. તમે મિત્રો તેની ઉપર ક્લિક કરશો એટલે આ રીતનો ઓપ્શન તમારી સમક્ષ આવી જશે. ત્યાર પછી અહીંથી જે સ્ક્રીન લોક લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમારી સમક્ષ અહીંથી ત્રણ ઓપ્શન તમને મળી જશે. એક છે પેટર્ન, પિન અને પાસવર્ડ. તો તમારે જે પણ લોક આમાંથી લગાવવું હોય, હાલમાં આપણે પેટર્ન લોક શીખીશું તો પેટર્ન ઉપર અહીંથી ક્લિક કરીશું. પેટર્ન ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંથી ઓકેનો ઓપ્શન આવી જશે. આ જે ગોટ it લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી અને જે પણ પેટર્ન લોક તમારે લગાવવું હોય તે પેટર્ન લોક સિમ્પલ તમારે અહીંથી આ રીતે બે વખત ડ્રો કરી લેવાનું રહેશે. ત્યાર પછી અહીંથી કન્ફર્મ પર ક્લિક કરી દેવાનું રહેશે. તમે આટલું જ કરશો એટલે તમારો મિત્રો મોબાઈલની અંદર લોક લાગી ચૂક્યો છે પેટર્ન. તો તમે આ રીતે કોઈ પણ મોબાઈલની અંદર પેટર્ન લોક લગાવી શકો છો.